કરીએ Surat ની, તો Surat SOG પોલીસે અફઘાની ચરસ ઝડપ્યું. એક કરોડની કિંમતનું ચરસ ઝડપી પાડ્યું છે. હજીરા દરિયા કિનારેથી મળી આવ્યું ચરસ. બિનવારસી હાલતમાંથી આ જથ્થો મળી આવ્યો છે. SOG પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન આ જથ્થો મળી આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, Surat SOG પોલીસે અફઘાની ચરસ ઝડપી પાડ્યું છે, બિનવારસી હાલતમાં હતું, શું માહિતી?
જી, બિલકુલથી એસઓજીની જે ટીમ છે તે ટીમ હજીરાના જે દરિયાઈ તટ વિસ્તાર છે તેમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જે ત્રણ જે થેલા છે તે શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યા હતા. જ્યારે તેની તપાસ હાથ ધરવામાં આવી ત્યારે અફઘાની જે ચરસ છે તે ચરસનો જથ્થો મળી આવ્યો હતો. તાત્કાલિક ધોરણે ડીસીપી એસીપી કક્ષાનો જે અધિકારીઓનો જે કાફલો છે તે કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અંદાજિત રૂપિયા એક કરોડથી વધુનું જે અફઘાની જે ચરસ છે તે કબજે કરવામાં આવ્યું હતું.
જી
મહત્વની વાત છે કે અવારનવાર સુરતનો Surat નો જે દરિયાઈ તટ વિસ્તાર છે તેમાં જહાજ મારફતે આ જે અફઘાન જે ચરસ તેની અહીં અદલાબદલી થતી હોય છે, ત્યારે મોટા પ્રમાણમાં જે ચરસનો જે જથ્થો હોય છે તે ચાલુ જહાજે આ પડી ગયો હોવાની હાલ તો પ્રાથમિક તારણ કાઢવામાં આવી રહ્યું છે.
જી જી ચેતન,
જો કે આ ચરસનો જથ્થો ક્યાંથી
જી ચેતન, માહિતી બદલ આભાર.